આ ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડની પણ તટસ્થ અને વ્યાજબી તપાસ થાય તો મૂળ સરકારમાં બેઠેલા લોકોના સાથે જોડાયેલા નીકળશે નહીં તો હોસ્પિટલે આવી જ મોડેસ્ટ ઓપરેટિવ માર્ગ પર કેમ્પ કરીને દર્દીઓને તોડ કરતા હતા એમાં એક દર્દીનું મૃત્યુ થયું એ જ દિવસે એને

આપણું ગુજરાત નથી કે જ્યાં આગળ આવી વસ્તુઓ બનતી આ ગુજરાતની યાત્રામાં હું સાક્ષી રહ્યો છું સરકાર કોઈ પણ પાર્ટીની હોય પ્રજાની તિજોરીનો એક પણ રૂપિયાનો દુરુપયોગ ન થાય જરૂરિયાત મંદ સુધી વસ્તુ પહોંચે એના માટે ગુજરાતનું તંત્ર એટલું જાગૃત રહેતું સરકારો એવી જાગૃત રહેતી કે આખા દેશમાં ગુજરાતનો દાખલો દેવાતો હવે દાખલો દેવાય છે

પૈસા ઉઠા લે દર્દી કો બુલા કે ગરીબ કો બિના વજે ઓપરેશન એસા કેસ ગુજરાત મેં ચાલતા હૈ સાંભળવું પડે છે